તો ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો ગાઈસ, આજે છે પોચમ. તો આજે પોચમ ફરવા જવાનું છે વીર મહારાજના મંદિરે, જે આવેલું છે રસોણા ગામમાં. તો આપણે બધા સાથે મળીને જઈએ અને દર્શન કરીએ. તો ફટાફટ આપણે નાહી અને તૈયાર થઈ જઈએ. તો રસ્તામાં તો કે કટ નહીં લેવાનું, કે ડાયરેક્ટ ત્યાં જઈને જ હું કટ લઈશ. તો ચલો ફટોફટ જઈએ અને પોચમ ભરતા આવીએ અને દર્શન કરતા આવીએ વીર મહારાજના. તો વીર મહારાજને એટલી જ દુઆ જ કરું છું કે મારા દરેક ચાહક મિત્રોને સાચવીને રાખે અને એની દરેક મનોકામના પૂરી કરે. તો ગાઈસ, આપણે રસોણા પહોંચી ગયા વીર મહારાજના મંદિરે, કે સાઈડમાં પ્રસાદ મળતી હતી અને બીજા બધા રમકડા પણ બધું ઘણા બધું વેચાતું હતું, જેમ કે મેળા જેટલી વસ્તી હતી. તો તમે જુઓ અને આપણે સાથે મળીને વીર મહારાજના દર્શન કરી લઈએ. તો હા ગાઈસ, બીજું કે તમે ગમે જેવી માનતા માનો તો તમારા અંદર જો શ્રદ્ધા હોય તો તમારી માનતા પણ સો ટકા પૂરી થાય છે. અને જે કાચમાં જે બોટલ દેખાય છે, તો જે કાચની બોટલ છે તો તેમાં પથરીઓ ભરેલી છે. તો કોઈને પણ પથરી દુખવા આવતી હોય તો વીર મહારાજની એકવાર માનતા માનજો તો તમારી સો ટકા. તો હા ગાઈસ, બીજું કે આ છે વીર મહારાજનો મેન ગેટ. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે ઘણું બધું વેચાય છે, જેમ કે રમકડા, જો ચપ્પલ, કપડાં બધું મળે છે, કે જ્યાં મેળા જેટલી વસ્તી હોય છે. તો એકવાર તમે પણ આવજો અને વીર મહારાજના દર્શન કરવા ખૂબ મજા આવશે. તો ગાઈસ, આપણે એના પછી આપણે નીકળી ગયા વીર મહારાજના મંદિરથી અને પછી અમે ગયા દુઆ. તો આ છે ગાઈસ શિગુતર માતાનું મંદિર. તો શિગુતર માતાને એટલી જ પ્રાર્થના કરું છું કે મારા દરેક ચાહક મિત્રોને સાચવીને રાખે. તો ગાઈસ, આ છે અમારી કુળદેવીનું મંદિર, જેમ કે કાલિકામાં અને જોગણીમાનું મંદિર છે આ. તો એના પછી આપણે બીજા મંદિરે ગયા. તો ગાઈસ, આ છે સધીમાનું મંદિર અને બીજું છે શિગુતર માતાનું મંદિર. તો મારા દરેક ચાહક મિત્રોને માતાજી સાચવીને રાખે એવી હું પ્રાર્થના કરું છું. ગાઈસ, આજનો વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો ગાઈસ, કાલનો વિડીયો જોવાનું ભૂલજો મત. તો કાલના વિડીયોમાં હું મારું ઘર બતાવવાનો છું કે મારું ઘર દુવા છે, એક મારું ઘર બતાવવાનું છું કે મારું ઘર કેવું છે, કઈ રીતના છે, એ આખા ઘરનો ટૂર આપવાનો છું હું. તો એ વિડીયો જોવાનું ભૂલજો મત. અને મારું ઘર કેવું લાગે છે, કેવું લાગશે એ તમે કોમેન્ટ કરજો. તો બસ આજનો વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. વીર મહારાજ જ્યાં ખૂબ મજા આવી અને તો બસ આજનો વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો. ચેનલ પર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલ કરી દેજો એક સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો એટલા માટે બાય બાય.